વાઘોડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચાર પગનો આતંક વાઘોડિયાના સાંગાડોલ કર્યું ગાયનું મારણ મધ્યરાત્રિએ ખેતરમાં બાંધેલા પશુમાંથી છ વર્ષની ગાયનું મારણ કરી દીપડો ભાગી ગયો હતો મફતભાઈ માધાભાઈ પરમાર પશુપાલકની ગાયનું દીપડાએ મારણ કર્યું પશુપાલક તેમજ ખેડૂતોમાં રાત્રિ દરમિયાન ખેતરોમાં જવાનો ભય સતાવી રહ્યો છે દેવનંદી કિનારાના ગામોમાં દીપડો પશુઓનું મારણ કરી રહ્યો છે

અમે forest કાંટા વાળા ને કરી તો forest કાંટા વાળા આવ્યા ત્યારે અમારી એવી અપીલ છે કે કેમેરો મૂકે અને પિંજરું મૂકી ને એને પકડવાની તાકાત ધરાવે અને રાતે એ લોકો આવે એ લોકો રાતે આવતા જ નથી એ લોકો કઈ કહીએ છે તો પછી ખાલી ફોટા પાડી ને લઈને નાહી જાય છે પછી કોઈ અમને એનો એમ મળતો જ નહીં આજે સાંગાડોળ ગામના ખેડૂત અમારા જે મફતભાઈ માધાભાઈ પરમાર જેઓના નજીક ગામ નજીક ખેતર છે ને ખેતરની અંદર આ પશુ પશુઓ બાંધે છે અને સરદારે બાજુમાંથી આજુબાજુના ગામડામાં પણ વિસ્તારમાં પણ હરે ફરે છે ચિત્તો છે અને ઘણી ઉંમર વાળો છે ને બહુ મોટો પ્રમાણમાં છે અને આંતક વધારે ફેલાયેલો છે ઘણી સમયે એવું બનાવવા મળ્યું છે કે અગાઉ બી નાના વાછડા ગાય

આ ગાયને ને કરી અને તાકાત કરીને પણ એને ઘરે પકડ્યું અને એને મરણ કરી દીધી છે રાત્રે અડધી રાત્રે ભીખાભાઈ પરમાર નો આવું બનાવ મળ્યો હતો પછી એક વચ્ચે ઉદયસિંહ દાદા પરમાર નો આ રીતના બનાવ મળ્યો હતો અને આજુબાજુમાં એ લોકો જ રહે છે છતાં પણ આ પરિસ્થિતિ એવી છે અને એના માટે હોડસર ખાતું બી વાંદરું મૂકે છે પણ છતાં એ શેતાન છે પેલા બીરાટકીને નીકળ્યો ત્યાર પછી રાત્રે સરપંચ તરીકે હું હાજર રહ્યો અને જાણ કરી ફોરેસ્ટ મીડિયા વાળા ભાઈ બી જાણ કરી અને આવી ગયા છે અને આ કંઈક બનાવ એવો બને કે ન બને એ બાબતે પણ આ ઉપલી કચેરીને ફોરેસ્ટ ખાતાને તમામ આપણા મીડિયા ભાઈઓને વિનંતી કરું છું કે એનો એ આંતર ફેલાવતા કે એનો બંધારણ કરે કઈક રીતના એને પકડી કાઢે અમારી માંગ છે